કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ નાઈવાડીમાં શ્રી સમાલ બાવન નાઈ સમાજ યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા ત્રીજું ચોપડા વિતરણ કરાયું. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ નાઈ સમાજની વાડી ખાતે શ્રી સમાલ બાવન નાઈ સમાજ યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા ત્રીજું ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો ને મુખ્ય અતિથિ તરીકે અશોકગીરી ગિરનારી બાપુ જુનાડીસા, ચેતનભાઈ જુનાડીસા ચોપડાના દાતાનું ફુલહાર પહેરાવી, સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં તેમજ ડીસા, દિયોદર, ભાભર સહિત અન્ય વિસ્તારોમાં નાઈ સમાજની દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી ને વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં શિહોરી હેર સલૂન એસોસિએશનના પ્રમુખ દશરથભાઈ નાઈ, ભગાભાઈ નાઈ, મહેશભાઈ નાઈ, પોપટભાઈ નાઈ, અરવિંદભાઈ ભાટી, ડીકે નાઈ, પત્રકાર સહિત નાઈ સમાજના યુવાનો, વડીલો અને મહિલાઓ સાથે વિદ્યાર્થીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને શિહોરી ખાતે આવેલ નાઈ સમાજની વાડી ખાતે ત્રીજો ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ નાઈ કાંસાવાળાએ કર્યું હતું. મંડળના પ્રમુખ અને ટીમ દ્વારા કાર્યક્રમને સફળ બનાવી સૌ કોઈએ સાથે ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. Bureau report, Jayantibhai Thakkar.